મારી વાત સાંભળો ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને તમે અમારા બનેવી સાહેબ ને એમ કે ઉપાડી લેશું તો એવું તો હજી કોઈ બને આમ જો સાંભળો અને ગુમાઈ અમારો તમે કોઈક ને પૂછો અમે ગાવા વાળા માંથી મારવા વાળા માંથી થઈ બરોબર વાના ને પણ મારી નાખવા વાળા તમને આજ દિન ગુના મારી જોઈ રહ્યા છો ચાંદી દિવસ ગુજરાતમાં આ સમાજ નામ ના વ્યક્તિ ગઢવી સમાજ અને તેમના આરાધ્ય વિશે આપત્તિજનક શબ્દો ઉચ્ચાર્યા હતા જેને લઈને ચારણ અને આહીર સમાજ એકબીજાની સામે આવી ચૂક્યો છે સારણનો શાળો કરતા નહીં સારણ કોઈ ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો ઘડી કે રહ્યા તો તમારી ધૂળ ખોદી નથી ચારણો કોઈ બે રૂપિયા દઈ દેવા એટલે ક્યાં ચારણો બે રૂપિયા લઈ ગયા એ અમે ભરપાઈ કરી દો એ પણ અમે લીધું નથી કોઈ દઉં આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે

પ્રવિણદાન ને હું તો ઓળખતોય જ નતો ભાઈ એ ગાળ્યો દેવા માંડ્યો ફોન કરી ને હું તો કોણ છે એ પેલી વાર ખબર પડી કે પ્રવીણ દા છે તો સીધી ગાળ્યો માં સામે આ કઈ લાયકાત કેવાય ચારણ માં કોઈ નથી હારું કે એવું એમ નહી પણ કઈક તમે કઈક રબારી ને ફોન કરાવ્યા અરે પછી તો બધુંય થાય ને ભાઈ પછી તો બધું હું તમને અત્યારે માં સામે ગાળ્યો દઉં તો તમે કઈ ન કરો હું તમને માં સામે ગાળ્યો સીધી ઓળખતોય નો નાં દેવા માંડું.

પછી તમે મારા શું નામ તમારું રામભાઈ ગઢવી બોલું પાલિતાણા થી તો આ તો રામભાઈ તમે તમારા મિત્રો આપડે ઓળખતા હોય બે વાર તમારે ત્યાં થયા હોય પછી તમે પ્રોગ્રામ માં મારા ભાઈ બંધ રામભાઈ આવે છે એમ હું નો કહો બરોબર છે

મારવાનો છે આ બંધી ખુલે એટલે તને મારવાનો છે કીધું આવેદન કલાકારો તરફ થી કોઈ કઈ ખાલી અકા ભાઈ વિડીયો બનાવી ને બાકી કોઈ કલાકાર જાહેર માં રોડે આવ્યો નથી

હા હું એમ તમને કઉ છું એને જે તમને ગાળ દીધી હોય ને તો તમે પ્રવીણ કાકા ને ફોન કરી શકતા હતા મને ફોન કરી શકતા હતા તમારે જાણવું હતું કે ભાઈ કોણ છે આ વ્યક્તિ મારી વાત સાંભળો ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને તમે કયો ને હું બે દિવસ માં આવું છું ગુજરાત માં અત્યારે તો હું ગુજરાત બાર છું હું બે દિવસ માં ગુજરાત માં આવું છું બરોબર

પેલા પૂછી લ્યો આખી જિંદગી અને ગુનાઈ ઇતિહાસ તમે કોક ને પૂછો અમે ગાવા વાળા માંથી નથી મારવા વાળા થયું બરોબર કેમ નથી પડતા તમે ફોન ઉપર વાતો કરો વા ના પણ તમે મારી નાખવા વાળા હું અમારે વાત કરી એમ નઈ તમારે વાત તો કરવી જોઈ ને તમે મારા બનેવી સાહેબ ને ઘરે લેવા મોકલવાનું કહો છો હમણાં ઉઠાવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેવો મોકલો ને ભાઈ હું આવી જઉ છું આજ ને કાલ રાતે પહોંચી જવાનો છું એક બે જ કે કોણ છે મને ગાળ દેશે હાર્દિક નો ફોન આવ્યો હાર્દિક મારો ભત્રીજો છે મેં એને કીધું ભાઈ દાન છે ને કહી દઉં છું કહી દીધું હા બોલો તમે બોલો

હા ચાલુ છે હા હા ભાઈ હા ભાઈ માલધારી બોલું મારા બનીવી છે એ તારો બનેવી છે ને મારા છે વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી હા રબારી અમદાવાદ વાળા ને

તમે કઈ જગ્યા તમે કઈ જગ્યાએ શું કયો ને મને હું મહેસાણા છું હું મહેસાણા જ આવું તમારી પાસે પેલા મારા તો રસ્તા માં જ આવશે અમદાવાદ જવાનું પેલા મહેસાણા આવશે

નથી રબારી રબારી તમને બીજું કઈ કહેતો મને ખોટા વિડીયા બનાવતા નથી આવડતું ભાઈ હું ખોટા સીન સપાટા નથી માણસ હું કઈ ચોપન ગુના મારી ઉપર ભાઈ આપડે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બને વિશે ને એને કેજો કે તું તમદાર હાસી ને રાખો બરોબર આવો ને અને તમદાર પછી હો ગાડી તમદાર લઈને આવી જ જાવ હું આવું છું ભાઈ હું તો અત્યારે નથી રાખતો હું અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ બરોબર હા આપડે તમારા બને સાહેબ ને કેજો ને જાન

હા હોય એટલે ભાઈ એવો તો મને કોઈ પેદા નથી મારવા વાળો મારો ભાઈ મારી વાત પેદા નથી મને મારવા વાળો ભાઈ મારી વાત છે